બલ્ગેરિયન યુવતી દુષ્કર્મ કેસમાં પોલીસે 2.5 મહિના જેટલા સમયમાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં એ સમરી ફાઇલ કરી.
કેડિલા ફાર્માના સીએમડી રાજીવ મોદી સામે બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેની સામે તપાસ કરીને પોલીસે 2.5 મહિના જેટલા સમયગાળામાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં એ સમરી ફાઇલ કરી છે. આ સમરી કુલ 1800 જેટલા પેજની છે. આ સમરીમાં 75થી વધુ સાહેદોના નિવેદન લેવામાં આવ્યા છે. આ સાહેદો ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, કેરળ, બિહાર, તામિલનાડુ, દિલ્હી, મહારાષ્ટ્ર વગેરે જગ્યાએથી આવ્યા છે. ઉપરાંત યુકેના સાહેદોના પણ ઓનલાઈન નિવેદન લેવામાં આવ્યા છે. ઉપરાંત સમરીમાં પોલીસ ફરિયાદની નકલ, જુદા જુદા દસ્તાવેજી પુરાવાઓ, સાહેદોના ઓળખપત્રો વગેરેનો સમરીમાં સમાવેશ થાય છે. આ સમરી મુજબ યુવતીની ફરિયાદ સાચી હોવાના કોઈ જ પુરાવા નથી. આ સાહેદો પૈકી એક પણ સાહેદે બલ્ગેરિયન યુવતીના આક્ષેપનું સમર્થન કર્યું નથી.